જી, સર્વપ્રથમ આપણા લોક લાડીલા સાંસદ અને gujarat પ્રદેશના મહામંત્રી શ્રી વિનોદભાઈના નેજા હેઠળ આજે મન કી બાતનો કાર્યક્રમ મોટા લાયજા મધ્યે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તાલુકા ભાજપના અધ્યક્ષ સામતભાઈ, સંગઠનના મહામંત્રી હોય, આજુબાજુના સરપંચશ્રીઓ હોય, ગામના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, જ્યારે પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ જ્યારે દેશને સંબોધન કરતા હોય ત્યારે એ માત્ર મન કી બાતમાં સંબોધન નહીં, પરંતુ કાંઈક ને કાંઈક એવી એવી વસ્તુઓ આપણા દેશ માટે, દેશના હિત માટે આપણે બોલતા હોય તો એને વસ્તુઓને આપણે ધ્યાન રાખી અને અનુસરણ આપણને કરવું પડે. મિત્રો, અત્યારે જ આપણે જોઈએ છે કે દેશની પરિસ્થિતિ એટલે અમેરિકાએ જ્યારે 50%નો ટેરિફ આપણા દેશ ઉપરની, આપણા ભારતની અર્થતંત્ર ખૂબ મજબૂત છે અને આપણે સતત ને સતત એમાં ગ્રોથ થતો જોવા મળે છે, તો એને તોડવા માટે અમેરિકાએ 50%નો ટેરિફ લગાડ્યો. ત્યારે પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે આજની મન કી બાતમાં એક વાક્ય બોલ્યા કે આપણને આત્મનિર્ભર અને સ્વદેશી વસ્તુઓનો આપણને સૌને સ્વીકાર કરવો પડશે. તો મિત્રો, હું તમારા માધ્યમથી, તમારા ન્યૂઝના માધ્યમથી હું દરેકે દરેક mandvi તાલુકાના લોકોને અને દરેકે દરેક ગામના પ્રતિનિધિઓને અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય કે સામાજિક અગ્રણીઓ હોય, એમને સર્વેને હું એક અપીલ કરું છું તમારા માધ્યમથી કે આપણને સૌને પણ આ પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના બોલને ઝીકી અને સ્વદેશી વસ્તુઓનો આપણને સ્વીકાર કરવો પડશે. મિત્રો, જો આપણને દેશની અર્થતંત્રને, આપણે દેશને જો મજબૂત બનાવવું હશે તો આપણને સ્વદેશી વસ્તુઓનો આપણને સ્વીકાર કરવો પડશે. આપણા તહેવાર આવી રહ્યા છે, જેમ નવરાત્રિનો પર્વ હોય, દિવાળીનો પર્વ આવી રહ્યો છે, તો આપણે સૌ એક નિયમ લઈએ કે બનતી કોશિશ આપણે સૌ આપણે આજુબાજુના ગામમાં બનેલી વસ્તુ હોય, તાલુકામાં બનેલી વસ્તુ હોય, જિલ્લામાં બનેલી વસ્તુ હોય, એનો પહેલાં આપણે આગ્રહ રાખી અને એને સ્વીકાર કરીએ. ભલે ને 5 પૈસા મોંઘી હોય, પણ એ દેશના પૈસા દેશમાં જ રહેશે, એનાથી આપણા દેશને સર્વેને લાભ થશે. તો આપણે સૌ સ્વદેશી વસ્તુઓનો સ્વીકાર કરીએ એવી તમારે અપીલ કરું છું. અને આ કાર્યક્રમની અંતે સ્વચ્છતા અભિયાનનો પણ કાર્યક્રમ અહીં યોજવામાં આવ્યું હતું અને દરેકે દરેક ગામના સરપંચો અને સંગઠનની સર્વે ટીમે સ્વચ્છતા અભિયાન કરી અને એક પેડ મા કે નામ આ અંતર્ગત અહીં વૃક્ષારોપણનું પણ કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. અને વૃક્ષારોપણના કાર્યક્રમમાં જ્યારે આપણે સૌ આપણા ધારાસભ્ય પણ દરેકે દરેક પર્યાવરણ પ્રેમી ધારાસભ્ય છે, એ સતત ને સતત પેડ માટે ચિંતા કરતા હોય, તો અહીં એની શરૂઆત કરવામાં આવી હતી. અને આદરણીય સાંસદ સભ્ય પણ સતત ને સતત પેડો અને વૃક્ષો માટે પ્રયત્ન કરતા હોય, તો આપણે સૌ સાથે મળી અને એમાં વધારેમાં વધારે વૃક્ષો વાવીએ એવી પણ હું તમને અપીલ કરું છું.
આજરોજ જ્યારે મોદી સાહેબના મન કી બાતના 125મા એપિસોડમાં જ્યારે kutch લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજીના માર્ગદર્શન હેઠળ અને એમના માર્ગદર્શન હેઠળ જ્યારે kutch જિલ્લામાં દરેકે દરેક તાલુકા પંચાયતો હોય કે જિલ્લા પંચાયતો હોય, જ્યાં જ્યાં પણ કાર્યક્રમો આજે થઈ રહ્યા છે, ત્યારે આજે 125મો એપિસોડ મન કી બાતનો સાંસદ શ્રી દ્વારા મોટા લાયજા મુકામે થયેલ છે. ત્યારે આ એપિસોડમાં આપણા તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ, માજી સરપંચ પોપટકાકા, માજી સરપંચ કિશોરભાઈ, અમારા ગામના સરપંચ પુનસિંહભાઈ, બાજુના ગામના સરપંચ બુદ્ધુભાઈ અને મારા સંગઠનના મહામંત્રી જોશીભાઈ, પછી યુવા મોરચાના પ્રમુખ ગોપાલભાઈ અને અલગ અલગ ગામોમાંથી અલગ અલગ જ્યારે આગેવાનો આવી અને ખૂબ જ સુંદર આયોજન કરી અને જ્યારે મોદી સાહેબના મન કી બાતનો પ્રોગ્રામ માણ્યો, ત્યારબાદ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ હોય, મા એક પેડ મા કે નામનો પ્રોગ્રામ હોય, એવા અનેકો અનેક પ્રોગ્રામ કરી અને જ્યારે આજે સફળતાપૂર્વક આ પ્રોગ્રામ પૂર્ણ કર્યો છે, ત્યારે મોદી સાહેબે જ્યારે એપિસોડમાં જ્યારે યુવાનો માટે એક ખૂબ મોટી વાત કરી. મિત્રો, યુવાનો માટે જ્યારે યુપીએસસી અને જીપીએસસીની પરીક્ષાઓ આવે છે ત્યારે મોદી સાહેબે આજે મન કી બાતના પ્રોગ્રામમાં પોતાનામાં વક્તવ્યમાં એવું જણાવ્યું કે એમાં થોડા ઘણા અંશે જ્યારે યુવાનો રહી જતા હોય છે ત્યારે પ્રતિભા પોર્ટલ કરીને એક સાઇટ છે, એ સાઇટ માથે પણ રજિસ્ટ્રેશન થાય છે અને એ રજિસ્ટ્રેશનના માધ્યમથી પ્રાઇવેટ સેક્ટરો જ્યારે એમને રોજગારીના સોર્સ પૂરા પાડતી હોય છે, ત્યારે આવા સોર્સનો લાભ સૌ યુવાનોને, mandvi તાલુકાના સૌ યુવાનોને લેવો જોઈએ. એના માટે હું અત્રેથી અપીલ કરું છું. અને સાથે સાથે આજે વિનોદભાઈ અને ધારાસભ્ય બંને અહીં ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ ધારાસભ્યશ્રીનો એક પ્રોગ્રામ આપણે mundra મધ્યે ચાલુ છે, મન કી બાતમાં જવાનું હતું તો ધારાસભ્યશ્રી ત્યાં ગયા છે અને વિનોદભાઈના પ્રોગ્રામ પણ કચ્છમાં અલગ અલગ જગ્યાએ હોતા આજે અહીં પણ શુભેચ્છા સંદેશો મૂક્યો છે અને સાથે સાથે સારામાં સારો પ્રોગ્રામ થાય એના માટે ખૂબ જ જહેમત ઉઠાવનાર આપણે ગામના ઉપપ્રમુખ ઉપસરપંચ માનસીભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ, પોપટકાકા, કિશોરભાઈ, હરિઓમભાઈ વગેરેનો હું અત્રેથી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા વતી હું એ સૌનો ખૂબ ખૂબ આભાર માનીશ અને તાલુકા ભાજપ પરિવાર પર વતી પણ હું એમનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય. અસ્તુ.
પરમ પૂજ્ય શ્રી નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર અને ગૌશાળા ટ્રસ્ટ આયોજિત પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ સ્વામીની 25મી રજત નિર્વાણ તિથિ નિમિત્તે શ્રીમદ દિવ્ય ભાગવત કથા અને ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે.
આંતરરાષ્ટ્રીય વિદ્વાન કથાકાર શ્રી શાસ્ત્રી અશ્વિનકુમાર વ્રજલાલ, સાહિત્ય રત્ન, mandvi કચ્છવાળા એ વ્યાસપીઠેથી જ્ઞાનામૃત ધારા વહાવશે તથા આયોજક શ્રી સીએ કૈલાસદાન ગઢવી, કાર્યકારી અધ્યક્ષ, આમ આદમી પાર્ટી અને શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિરના નારાયણ આશ્રમના મહંત અને પરમ પૂજ્ય નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર ગૌશાળાના ટ્રસ્ટી શ્રી મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુ દ્વારા સૌને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. કથા પ્રારંભ તારીખ 9/9/2025 અને કથા શ્રવણનો સમય સવારે 9:15થી 12:15, બપોરે 3:15થી 6:15નો રહેશે તથા કથા વિરામની તારીખ 15/9/2025 રહેશે. કથાનું સ્થળ આરએસએસ શાખા ગ્રાઉન્ડ, બાબાવાડી, mandvi, kutch.